જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. તો નવા બ્લોકમાં સ્વાગત છે. તો આપણે જો હવે દિવાળી ઓરી આવી ગઈ છે એટલે ઘર સફાઈ કરવાનું કામકાજ કરવાનું છે. ઘર સફાઈ કરવાનું તો કેદુનું કામકાજ નહોતું કર્યું, એટલે આજે આપણે ઝાળિયા પાડવાનું ને એવું બધું ઘરકામ કરવાનું છે. કોબુ ધોવાનું છે. કોબુ તો કેમ કે ચોમાસામાં ગારાવાળા પગે બધે હાલતા હોય એટલે કોબુ તો જો બધે બહુ જ મેલું થઈ ગયેલું છે. જો પાણીયારા નીચે તો કેવું ધોળું ફૂલ છે અને આ બાજુ તો બધે મેલું થઈ ગયું છે. અને અમારા પ્રિયાંશી બેનને જો અત્યારમાં નવરાઈ દીધા છે તો રમે છે. કા પ્રિયાંશી? ઓસરીમાં બધે ધોવાનું છે. ખાટલો જો બહુ ધૂળવાળો થઈ ગયો એટલે ખાટલો આપણે ધોવાનો છે. અને મકાન તો જો આપણે નીચા છે એટલે જાળિયા પાડે આપણને લાગ આવે, હેઠું હોય એટલે લંબાઈ જાય એમ, નકર તો પછી બાંધવો પડે ખોટી હવણ આરે. જાળિયા તો બહુ જ થઈ ગયા ઝીણા ઝીણા. અને તોરણે આજ આપણે ઉતારીને ધોવાના છે. તોરણે મેલા થઈ ગયેલા છે. આ ઘરનું ઉતારવાનું છે ને ઓલા ઘરનું તે ધોવા લઈ લેવાનું છે આજ તો આપણે. અને આ ઘરમાં કોબુ ધોવાનું થશે. અને શેટી હેઠે તો જો કેવું કોબુ ધોળું ફૂલ છે. પેલા કોબુ બનાવ્યું ને તો એવું જ હતું અને આ બધું જો આ મેલું થઈ ગયું છે કોબુ. તો આજ તો આપણે પંદર તારીખ થઈ ગઈ છે અને વીસ તારીખે તો દિવાળી છે. હવે તો ચાર પાંચ દિવસ રાહ.
જય માતાજી બધા મિત્રોને. તો આપણે તો ડુંગળીમાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે ખુરશીમાંથી પપ ને એવું બધું મૂકી દીધું છે. આવડી આ દવા છે એ નાખીએ છીએ આપણે ડુંગળીમાં, બે પાવડર. વાહ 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 તો કે
આપણે જો ઓસરીમાં જાળિયા પાડી દીધા છે અને ઘરમાં હજી બાકી છે. અને સાનો ટાઈમ થઈ ગયો છે તો આપણે સા બનાવવા મળ્યા છે. દૂધ ગરમ કરીને પેલા લઈ લીધું છે બરણીમાં અને પછી સા બનાવી નાખી. જો જાળિયા પડતા હતા બહાર ત્યાં ટેમ્પા વાળો બેઠો ઘઉં ચોખા વાળો, તો એ ઘઉં ચોખા રાખે ને આપણને મોરસ દે અડધો અડધ. તો આપણે જો ઘઉં ચોખા દઈને એટલી મોરસ લેવા છે. બેન છે ને એ પપ્પાને પેલા મોરસ ખવડાવી, પછી હવે મને ખવડાવવા આવે છે. મોરસ ઘરમાં પડી છે એટલે બધાને ગયા મોઢા કરાવે છે.
તું ખાઈ લે, તું ખાઈ લે, તું ખા.
હજી તો ગળા મોઢા કરાવવાનો વાર છે. નવા વરણ દીધા આપણે બધાને ગળા મોઢા કરાવવાનું હોય. અમારે પ્રિયાંશી બેન જો આગું ગળા મોઢા કરાવવા મળ્યા છે ને આપણે હવે સા બની ગયો છે. હવે આપણે સા પાણી પી લઈએ. પારવા આવી ગયા છે. આ ત્રણ કેરા તો પારવાના બાકી હતા. એમાં જો બહુ જ મોટું મોટું ખોડ થઈ ગયું છે કા. અને અમારા પ્રિયાંશી બેન હુતા છે. આપણે જો બપોર લગન ઘરનું કામકાજ કર્યું છે સાફ સફાઈનું, પછી બપોરા કર્યા અને નાયા ને કપડાં ધોયા ને પછી ભાઈ એવા ડુંગળી પારવા કા. પછી જાય પછી આપણે અલ્પના થોડુંક બકાલું સોંપવાનું છે, ઘીહોડા ને દોઈયા ને એવું વાલો નથી ઉગી ના. તો અત્યારે તો જો ચાર વાગવા આવી ગયા છે અને લેટે અત્યારે તો વહી ગઈ છે, પણ કાલમાં જ પાણી પવાનો વારો આવશે બકાલાને. તો અત્યારે જો તડ તડકી તપી ગઈ છે, પવન બહુ નથી. અને અમારા પ્રિયાંશી બેનને જાગવાનો ટાઈમ છેલ્લો છે, બે વાગ્યાના હુતા છે. ને આ ખડમાં બિયારો તો જવો, માં એક જ છોડવો છે. આ જો પાકી ગયું હોય, ખર્યું હોય બી, તો આના તો પાંચસો છસો તો રોપડા થાય જ, ઉગે તેટલું તો ખડકા.
મૂળ તો જો કવડું મોટું થઈ ગયું. હિંમોળાને તો વહેલાય બધા હાલી ગયા. હિંમોળું લેવું કરતા આવું ખડ લેવું બહુ સારું, તરત ખેંચી તો લઈ અને આવું ખડે બહુ સારું, આમ તરત ખેંચાઈ જાય. અને હિંમોળું લેતા તો બહુ વાર લાગે, બહુ ગાંઠું ગાંઠું હોય બધે વેલામાં. વાગી ગયા છે અને સાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે વી એવા સા પીવા. સાઈ બનાવી નાખ્યો છે અને અમારા પ્રિયાંશી બેન જો જાગી ગયા છે કા પ્રિયાંશી? સાના ટાઈમે જાગી ગયા છે કા? અને આપણે ત્યાં વાહરવા વી એવા સા પીવા. ઘર કરતા બેહવાની મજા આવે, અહીં સારો પવન આવે કા. આપણે હવે સા પી લઈએ. હાવ ટાઢો પર થઈ ગયો હસતો. અમારે પ્રિયાંશી બેનને જો સાનું બંધાણ છે, અમારી કરતાં ગરમ ગરમ સા પીવો પડે અને ઠરી ગયેલો તો ભાવે નહીં ને એમાં પાછું દૂધ રેડીએ તો પછી સા મળો પડી જાય, એમાંય ન પીવે. ને આપણે તો જો ઘરની સફાઈ કરીને આજ તો હાવ થાકી ગયા છે. ઘરની સફાઈ કરી તાત બપોર થઈ ગયા હતા અને પછી આમ થોડુંક બકાલું સોંપ્યું છે, વાયલડો સોંપી છે અને ઘીહોડાનું બી સોંપ્યું, દૂધિયાનું બી સોંપ્યું. પછી આપણે ઘડીક પારવા ગયા ને હજી થોડુંક પારવાનું બાકી છે, અડધો કેરો છે બાકી. ને તો આપણે સારો ટાઈમ થઈ ગયો છે, ચા પીવા આવી એવા ઘેરે આવે. સાંજના આઠ વાગી ગયા છે અને આપણે રસોઈ બનાવી નાખી છે, રોટલા બનાવ્યા છે, રોટલી છે, સાઈ છે અરે. અને આપણે ઘીહોડાનું ને સોળા દાણાનું શાક બનાવ્યું છે, રસાવાળું. રસાવાળું હોય તો સોળીને ખાવાની મજા આવે. તો આપણે હવે વાળું કરી લઈએ. તો અમારે આજનો દિવસ કંઈક આવો રહ્યો છે. તો અમારો વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો, તો અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. તો આપણે મળીશું નવા બ્લોગમાં. તો બાય બાય.